તો
લગ્ન ના કરવા.
આ અમારો મોટો ભાઈ છે, એના પછી આ અમારો ભાઈ છે અને આ પછી અમારો બનેવી સાહેબ છે.
યસ.
આ મમ્મી છે ને આ ખજૂર છે. હમણાં આવશે. કોણ આવશે?
તમારા મામાના દીકરા.
તો એ લોકોને ખરાવાના છે.
હા.
થોડોક સપોર્ટ કરજો એટલે ભાઈ થોડુંક આમ હું મોટિવેશન મળે, એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો ભાઈ.
ઓકે,
જો એટલે લાઈક કરો, તો શેર.
આવા ભેગો ધંધે હો. અરે પણ જાય નહીં ક્યાંક. ત્રણ ગજિયા લેવાના છે, એટલું જઈએ. હજી બીજો લેવાનો છે, લેતા આવીએ. આ પછવાડું છે, હોલ છે, આ અમારો હોલ છે. હજી બ્લોગ ચાલુ નથી કરીને પેલા આ ધંધો ચાલુ કરી દીધો. આ બીજો. હલો હલો, ફટાફટ ગજિયા દઈ દે, પછી બીજું કામ. લેવા આવી ગયા છે અમે. આ જો ભાઈ ચિંથે મારે ઉપાડવાના છે. એ ભાઈ એ છે ને એના પપ્પા બનાવવા વાળો છે, એના હિસાબે મારે ઉપાડવા પડે. આ ત્રણ જ લેવાના ને, બે તો લઈ ગયો હું.
એક તો તું હવે બેકાર જ લઈ ગયો.
તો બે ઉપાડવા જો ને.
હજી એક હું લઈ લઉં. લગ્ન ના કરવા. પછી જવું.
હાલો હાલો. જય દ્વારકાધીશ, જય માતાજી, વીર વછરાજ. કેમ છો બધા? મજામાં જો કે આપણા બ્લોગ અમે નથી જોતા, એ મજામાં હોય છે. ને આપણે આવી ગયા સગાઈમાં. જોયું બધા કેમ ઊભા? તો સગાઈ છે આપણે અહીંયા આજે. તમે વિચારતા કે ભાઈ હિન્દી કેમ નથી બોલતો? હિન્દી કાલે જ હતો એક દિવસ, આજે કન્ટિન્યુ ગુજરાતી જ કરવાનું છે. જો તો હલો જઈએ, કામ બામ કરીએ. સગાઈ છે બેનની આજે. તો હલો કન્ટિન્યુ. આ વરરાજ, આ મારો મોટો બાપ છે. હવે જવાનું કચરો ફેંકવા. પેલા ગજ્જા, હવે કચરો. આજે આખો દી કામ કામ કામ, બીજું ખાના હરામ. તો હલો કન્ટિન્યુ, હમણાં બધા આવશે, મળશું બધા. તો હલો કન્ટિન્યુ. મારો વારો આવ્યો ચા પીવાનો. હું થોડોક ચા પી લ્યા, પછી ટીપાઈ લેવા જવાનું, કેક બેક કાપવું આપણે. જો આ બધા એ બધા.
હું તો હાલી નહીં આખું જિંદગી ઓરે હતી તાન છોકરો નીકળ્યો
આજે કોન્ટ્રાક્ટર અમારી મોટી ભાભીને દીધેલો છે ચા બનાવવાનો. ચામાં આજે કમ્પ્લીટ આવે તો આ બેનને મળી લેજો.
તો હલો, હવે ટીપાઈ લેતા આવીએ પેલા, પછી બીજું બધું કામ કન્ટિન્યુ. પેલા છે ને આને સાફ કરવી જોઈએ, ગરદન બહુ ખરાબ છે. પેલે કપડું ગોતવું જોઈએ. જો આ શું કરે છે ને આ અમારી ગાય છે ને આ વાસણું છે ને આ બધા છોકરા છે, આ બધા રમે તા. જો આ ચલો કન્ટિન્યુ. આને પેલા સાફ કરવી જોઈએ, પછી એને લગાડજો. આ મારી મોટી મમ્મી છે, આ એનાથી નાની મમ્મી છે ને આ ખજૂર છે. હમણાં આવશે, કોણ આવશે?
તમારા મામા દીકરા.
તો એ લોકોને ખરાવાના છે ને.
હા,
તો આજે અમારી બેનનો આણો છે, એટલે સગાઈ, એન્ગેજમેન્ટ.
સગાઈ છે.
આજે રિંગ પહેરાવાની એકબીજાને. કેનો આજે કેનો બર્થડે છે? બેનો બર્થડે છે આજે. આ અમારો મોટો ભાઈ છે, એના પછી આ અમારો ભાઈ છે અને આ પછી અમારો બનેવી સાહેબ છે.
યસ,
આ ઈ આ સમજી શકો તમે બધું. ના, આ અમારા કેમેરા વાળા ભાઈ છે. તમે ચિંતા ના કરતા, તમારો બ્લોગ ચાલુ છે ભાઈ. તમને એમાં કે અમે કોકના વિડીયો, હું કોકના વિડીયો બનાવું, વ્યૂ જ છાપવાના જ આપણે.
અમારો બનાવી દો.
અને આ અમારી ભાણેજ ભાઈ છે. ગાય આપણી આવી ગઈ છે. ગાય હે માં, આજે તને કોઈ બોલાવે નહીં, આજે ઘરના બધા ફ્રી નથી. ઘરે આવી ગયો ઘરે આપણે છે ને જરાય પણ ટાઈમ છે નહીં. આપણે પપ્પાની બેન પર્સ લેવા આવ્યા હતા તો લેતા આવીએ. પાછું રૂમ બંધ, 12 વાગી ગયા છે. ચલો બંધ કરી નાખીએ અમે આપણી એસપી સાઇન. આ નવી ગાડી આપણી નથી, બીજાની છે. ચલો કન્ટિન્યુ.
દ્વારકાધીશનો. અને પાણી પીવું હતું, ખાવું હતું તો ખાઈ.
उस विधाता की पहचान है, ये तो सच है कि भगवान
હોતું હે કે હોતું હે કે હોતું કે હે બાછડું? Is my નાના, આ મારો નાનો છે. પછી આ આપણો મોટો બાપુ છે, એને તમે જોયો જ હશે ક્યારેક ક્યારેક. આને ક્યારેક ક્યારેક, આને તો રેગ્યુલર જોતા હો તમે. દેવરાજ.
ડોક્યુમેન્ટ થાય તો ભાઈજી આવે ને એટલે.
બનેવી સાહેબ, આ ફટાફટ આ લોકોને જમાડી દઈએ, પછી આપણે જમીએ.
બપોરા, હા, બપોરા તમે કરી.
હા સાહેબ, હજી હાલે છે ઓલું. હા, જો અહીંયા આટા ફેરા ચાલુ છે. હા, અશોક. કન્ટિન્યુ. જમવા બેસી ગયા છે બધા? જમવા બેસી ગયા બધા? દઈ દીધું ને બધું? કિશનભાઈ, અશોકભાઈ, દેવરાજભાઈ, ઓ મેપાભાઈ, બુટ્ટી ને વડીલ આવી. દે દે નહીં, દે દે. જો સીન ચાલુ જ છે. એ થોડું તો લ્યો.
હવે ખાવું પડે વિશાલ.
વિશાલભાઈ, થોડુંક લ્યો. વિશાલભાઈ આયા. વિશાલભાઈ, થોડુંક તો લ્યો. વિશાલભાઈ. ઓ ડન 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 ઘણા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
હો હો, જમાડી દીધા બધા. ગરમી બરમી જોઈ શકો તમે.
બહુ ઓલા વાતો કન્ટિન્યુ 3 વાગી ગયા, 1 વાગ્યાની વાત હતી. તો હાલો પછી આપણે મળીએ થોડીક પછી. નવા બનાવી આ એક બનાવી છે, પણ ક્યાંથી ભટક્યો છે ખબર નથી અમને. ને એક મોટો ભાઈ, આ બધા બે જણા જો આમ આ બે જણા છે એ વરસાદ ઓલા બનાવવા વાળા, પછી આ બે. તો હાલો હવે જમી લઈએ, પછી તમને પછી આપણે મળીએ. ફ્રી થઈ ગયા રાણાભાઈ, ભાગદોડ કેવી હતી?
બસ બસ, મારે ઘટતો નહીં, ઘરનો પ્રસંગ હોય ધ્યાન તો દેવી પડે ને ભાઈ.
એ જ ને યાર, હવે વાંથી દ્વારકાથી સ્પેશિયલ આપણે આવ્યા ભાઈ વર્ષે.
હા ભાઈ, બહુ કામ આવ્યું આજે.
એવું છે તો શું લાગે? હાલો Sagar Chanpa, પણ આપણે નામ બદલાવું, સાગર વ્લોગ્સ નાખવું, કેમ કે આપણે એક
ચેનલનું નામ શું છે? Sagar Janpa. સાગર બ્લોગ નામનું નવું ચેનલ, આ ભાઈ નવું નામ નાખશે, એટલે ભાઈને જરીક સપોર્ટ કરતા રહેજો ભાઈ, બહુ સારા વિડીયો બનાવે છે.
અને ભાઈ આપણો કરણભાઈ પોતે કરીને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, એ આપણે ઇન્સ્ટાગ્રામ આપણે સોરી હું આપણે ટી શર્ટ ગિફ્ટ દીધી છે, એ આપણે પહેરી લીધી છે, પણ કોઈને દેખાડી નથી હજી. તો કરણભાઈ thank you so much, અને આમ નામ સપોર્ટ તમારો દેતા રહેજો.
ભાઈને થોડોક સપોર્ટ કરજો એટલે ભાઈને થોડુંક આમ હું મોટિવેશન મળે, એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો ભાઈ.
હા ઓકે thank.
જોવો એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે ભાઈને થોડોક હિંમત આવે અને થોડોક મોટિવેશન મળે, અને ગામડામાંથી થોડોક આમ કંઈક બનીને દેખાડે.
તો આપણે thank you.
ગામડામાં કોઈ નથી બન્યું એવું, પણ કંઈક બનીને એવું કંઈક દેખાડે, એટલે કંઈક સપોર્ટ સારો રાખજો મિત્રો.
હા ઓકે, મળ્યા હવે. જય દ્વારકાધીશ. અને આ છે અમારા વિજયભાઈ, જે આપણને યુટ્યુબનું બધું સમજાવે છે કેવી રીતે કેમ કરવું કેમ નહીં. તો વિજયભાઈ તમે કંઈ કહેશો હવે?
કાંઈ નથી કેવું તારે.
તો
આ ભાઈ નામી વિડીયો બનાવે, તમે આને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
ગાયોનો ગોવાળ છું, હું તો ગાયોનો ગોવાળ છું.
આગળ વધે ક્યાંક આ ગામમાંથી બહાર નીકળે.
નકર આ ગામમાંથી વાગી ગયા છે 6 ને આપણે હવે બાય બાય કહીએ. છેલ્લી વાર ચા આપણે પી લઈએ, પછી ક્યારે ચા પીવાનું મળે 2-3 દી પછી આવશું વળી, કેમ કે હવે કન્ટિન્યુ ટોલે રહેવું પડશે અને બહુ વડે રજા રાખવી હતી. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક શેર કરી નાખજો. તો મળીએ આપણે વળી એક પાછા નવા બ્લોગમાં. તબ તક જય દ્વારકાધીશ, જય શ્રી રામ.